વારાહી ગૌશાળામાં વીજ વોલ્ટ વધારી આપવામાં તંત્રના ઠાગાઠૈયા. એક ટ્રાન્સફોર્મનું બે વખત ડિપોઝિટ માગતું યુજીવીસીએલ. ગૌશાળાના ટ્રસ્ટીઓ દ્વારા 6 મહિનાથી વારંવાર રજૂઆત કરવા છતાં પણ વીજ વોલ્ટ વધારી આપવામાં આવતો નથી. ભીખ માગી દાન ભેગું કરી ભેગું કરી ગૌશાળા ચલાવીએ છીએ અને બબ્બે વખત ડિપોઝિટો માગે, ક્યાંથી લાવીએ? નરપતસિંહ વાઘેલા. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના વારાહી ખાતે જિલ્લાની સૌથી મોટી ગૌશાળા આવેલી છે. આ ગૌશાળા 100 વીઘા જમીનમાં ફેલાયેલી છે. જ આ ગૌશાળામાં 6600 જેટલી ગાયોની સેવા કરવામાં આવી રહી છે. અહીં કટર મશીન, પાણીનો બોર, મિક્સર મશીન જેવા ઇલેક્ટ્રિક મશીનોનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, ત્યારે વીજ વોલ્ટ પૂરતો મળતો ન હોવાથી મશીનો બંધ થઈ જાય છે. વારાહી ખાતે 2015માં હાઇવે ઉપર ગૌશાળા ચાલુ કરવામાં આવી હતી. તે સમયે 100 વોલ્ટના ટ્રાન્સફોર્મરની માગણી કરી હતી, પણ યુજીવીસીએલની તાનાશાહીને કારણે 60 વોલ્ટનું ટ્રાન્સફોર્મર આપવામાં આવ્યું હતું. તે સમયે પણ ગૌશાળા દ્વારા અંદાજે 1 લાખ રૂપિયા જેટલી ડિપોઝિટ ભરવામાં આવી હતી. અત્યારે વીજ વપરાશ વધુ થયો હોવાથી વીજ વોલ્ટ વધારી આપવા માટે ગૌશાળા દ્વારા 6 મહિનાથી લેખિત રજૂઆત કરવામાં આવી છે, ત્યારે આ ખોખલું તંત્ર નવા 2 લાખ રૂપિયાની ડિપોઝિટની માંગણી કરી રહ્યું છે. એક ટ્રાન્સફોર્મની બે બે વખત ડિપોઝિટો માગવામાં આવે તો ગૌશાળાઓ ક્યાંથી લાવે? ગૌશાળાના ટ્રસ્ટી વાઘેલાએ જણાવ્યું કે જે તે સમયે અમે ડિપોઝિટ ભરી હતી, અત્યારે અમે વોલ્ટ વધારા માટે વારંવાર માગણી કરીએ તો એ બીજી નવી 2 લાખ રૂપિયા ડિપોઝિટ માંગી રહ્યા છે. અમે ભીખ માંગી ગૌશાળા ચલાવી રહ્યા છીએ તો 2 લાખ રૂપિયા ડિપોઝિટ ક્યાંથી લાવવી? અમારી સરકારને નમ્ર અપીલ છે કે અમને તાત્કાલિક વીજ વોલ્ટ વધારી આપે.